નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર આજે આપણે ફટાફટ એકદમ દાણેદાર એવો કલાકંદ બનાવીશું. જો તમને આજની આ રેસીપી ગમે કે ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌપ્રથમ જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે ત્રણેક ચમચી જેટલું પાણી લઈશું અને પાંચસો એમએલ ફૂલ ફેટ મિલ્ક, એટલે કે અગાઉથી ગરમ કર્યા વગરનું અથવા તો મલાઈ કાઢી લીધેલા વગરનું દૂધ જે છે ને આપણે ગરમ કરવા માટે મૂકવાનું છે. તો આ દૂધને આપણે ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી દૂધ જે છે અડધું ના થઈ જાય. તો વચ્ચે વચ્ચે દૂધને જે છે આપણે આ રીતના ચલાવો આપીશું, જેથી કરીને તળિયે જે છે એ જરા પણ ચોંટે નહીં. હવે કલાકંદ માટેની આપણે બીજી તૈયારી કરીશું, જેના માટે અહીં બસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે. તો પનીર તમે ઘરે પણ રેડી કરી શકો છો અને આ રીતે રેડી લઈને પણ યુઝ કરી શકો છો. તો પનીરને જે છે ને આપણે મધ્યમ સાઇઝની ખમણીની મદદથી ખમણી લેવાનું છે. હાથ વડે ચૂરો નથી કરવાનો, એનાથી શું થશે કે ઇવનલી એટલે કે બધું પનીર જે છે ને એક સરખું નહીં ખમણાય. આપણે ખમણીની મદદથી જ ખમણવાનું છે અને જાડી નહીં પર અને બહુ ઝીણી પણ નહીં, મીડિયમ સાઇઝની ખમણીથી ખમણવાનું. તો બધું જ પનીર જે છે એ ખમણાઈ ગયું છે. હવે દૂધ જ્યારે અડધું થાય ત્યારે આપણે આ છીણેલું પનીર જે છે એ દૂધમાં ઉમેરી દઈશું. તો દૂધ ઉકાળતા સમયે કેસર કે કંઈ જ નહીં ઉમેરવાનું, અધરવાઇઝ કલાકંદનો કલર જે છે ને એ સફેદ નહીં આવે પ્રોપર. કલાકંદ જે છે જનરલી વ્હાઈટ કલરમાં સરસ લાગતું હોય છે. હવે આ પનીર જે છે આપણે છીણીને રાખ્યું એ ઉમેરી દઈશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. અને ખાંડ પણ જે છે ને આપણે દૂધ ઉકાળતા સમય પહેલે નહીં ઉમેરી દેવાની, ખાંડ પણ આપણે પછી ઉમેરીશું. તો પ્રથમ આ બધી જ વસ્તુને જે છે આ રીતના મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ જે છે આપણે લો રાખવાની છે. તમે આ રેસીપી કયા સ્ટેટમાંથી જોવો છો, કયા સિટીમાંથી જોવો છો, એનું નામ જે છે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. બધું જ સરસ જે છે આપણે આ રીતના મિક્સ કરી દેવાનું છે. તો ઘણીવાર તમે જોયું હશે કે કલાકંદ બનાવતી સમયે લેમન ડ્રોપ્સ એટલે કે લીંબુના રસનો થોડોક ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ આપણે જે છે ને અહીં પનીરનો યુઝ કરેલો છે. તો પનીરમાં હળવી એવી ખટાશનો ભાગ હોય જ છે, માટે આપણે અહીં લીંબુના રસનો ઉપયોગ નહીં કરીએ. જો લીંબુનો રસનો ઉપયોગ કરીશું તો કલાકંદ જે છે ને એ બહુ જ છૂટું છૂટું થઈ જશે, એના પ્રોપર પીસ નહીં બની શકે. તો આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. અડધા કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. વધારે ગળ્યું ખાતા હો તો થોડીક વધારે ખાંડ પણ તમે ઉમેરી શકો છો. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ રાખીશું અને ચલાવતા ચલાવતા મિક્સ કરવાનું, કારણ કે આ મિશ્રણ જે છે એ સારું એવું ઘટ પણ થઈ ગયું છે.
તો આ રીતના આપણે કલાકંદ જે છે ને ફટાફટ બનાવી શકીએ છીએ. વધારે કલાકો સુધી દૂધ ઉકાળવાની જરૂરત પણ નથી પડતી. એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું. તો ઘરમાં પ્રસંગ હોય કે તહેવાર હોય તો આ રીતના આપણે શુદ્ધતાથી મીઠાઈ જે છે ને ફટાફટ રેડી પણ કરી શકીએ છીએ. તો તમે જુઓ, આ મિશ્રણ જે છે એ તળિયો મૂકવાનું શરૂ કરી દીધું છે. હજી આ થોડુંક સમય છે આને સેટ થવા માટે. તો ગેસની ફ્લેમ જે છે આપણે મધ્યમ રાખવાની છે. તો આ રીતના મિશ્રણ જે છે બધું જ ભેગું થઈ જાય, તળિયું સાવ મૂકી દે એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. અહીં જો હવે તમને આમાં ચોકલેટ ફ્લેવર આપવી હોય કે કોઈ બી ફ્લેવર આપવી હોય તો આમાં તમે કોકો પાવડર ઉમેરી શકો, રોઝ ફ્લેવર ગમતું હોય તો રોઝ એસન્સ ઉમેરી અને હળવો એવો પિંક કલર ઉમેરી શકો છો. આપણે આજે અહીં રેગ્યુલર કલાકંદ બનાવી રહ્યા છીએ. આ કલાકંદ પણ બહુ જ ટેસ્ટી લાગશે. એકવાર તમે આ રીતના ચોક્કસથી બનાવી જોજો. તો ઘી લગાવેલી થાળીમાં કે પછી આ રીતના કોઈ પણ ટીનમાં બટર પેપર રાખીને કલાકંદને સેટ કરવા માટે મૂકી દઈશું. એકાદ કલાક લાગશે, પ્રોપર ઠંડુ થાય ને ત્યારબાદ જ અનમોલ્ડ કરીને આપણે જે છે આના પીસીસ કટ કરીશું. તરત જ કટ નહીં કરવાનું, અધરવાઇઝ સેટ નહીં થાય અને પ્રોપર પીસ નહીં પડે. તો આ રીતના હળવેકથી ચમચાની મદદથી પ્રેસ કરતાં કરતાં આપણે સરસ સેટ કરી લઈશું. ઉપરથી મનપસંદ ડ્રાયફ્રૂટ, ચાંદીનું વરખ ગમે તો ચાંદીનું વરખથી ગાર્નિશ કરી લઈશું. મેં અહીં ઝીણા સુધારેલા પિસ્તાનો ઉપયોગ કરેલો છે. તો ડ્રાયફ્રૂટને પણ આ રીતના સરસ પ્રેસ કરી દેવાનું, જેથી કરીને પીસ કરતા સમયે ડ્રાયફ્રૂટ જે છે છૂટા ન પડી જાય. તો મેં અહીં બે ખણ કલાક મૂકી દીધું હતું કલાકંદને સેટ થવા માટે. ફ્રીજમાં નહીં, ફ્રીજની બહાર જ મૂકવાનું છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.